हर माँ बाप का सपना होता है कि उनका बच्चा आगे बढ़े, कुछ बड़ा करे, लेकिन सही स्कूल का चुनाव करना सबसे बड़ा कदम होता है।
तो आइए नारायण विद्यालय में, जहां सिर्फ किताबों की पढ़ाई नहीं, लेकिन बच्चों के आने वाले फ्यूचर को ब्राइट किया जाता है।
यहाँ प्री प्राइमरी से बारहवीं साइंस और कॉमर्स की पढ़ाई इंग्लिश और गुजराती मीडियम में उपलब्ध है। साथ ही बारहवीं कॉमर्स, इंग्लिश और गुजराती मीडियम के सौ प्रतिशत रिजल्ट ने तो कमाल ही कर दिया है।
तो अपने एजुकेशन के सपनों को दो उड़ान और परिवार का नाम करो रोशन।
नारायण विद्यालय, शक्तिनाथ भरूच के संग, क्योंकि एडवांस एजुकेशन का एक ही नाम, नारायण विद्यालय।
જન શિક્ષણ સંસ્થાન દ્વારા ટંકારીયા ગામે આસીસ્ટન્ટ ડ્રેસ મેકર સ્કીલ તાલીમનો શુભારંભ. ભારત સરકારના કૌશલ્ય વિકાસ અને ઉદ્યોગ સાહસિકતા મંત્રાલય દ્વારા પુરસ્કૃત જન શિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા ભરૂચ જિલ્લામાં વોકેશનલ સ્કીલ તાલીમના કાર્યક્રમો ચલાવવામાં આવે છે, જે અંતર્ગત ભરૂચ તાલુકાના ટંકારીયા ગામે કોલોબ્રેટિંગ એજન્સી મોહસીને આઝમ મિશન ટ્રસ્ટ હાઈસ્કૂલના સહયોગથી વીસ બહેનો માટે આસીસ્ટન્ટ ડ્રેસ મેકર તાલીમનું આયોજન કર્યું. આજરોજ મોહસીને આઝમ ટ્રસ્ટના પ્રમુખ ઈશાકભાઈ માણકી, ટ્રસ્ટી યાકુબભાઈ બોડા, શાળાના આચાર્ય કુમારી મહેતાબબેન પઠાણની ઉપસ્થિતિમાં નિયામક ઝયનુલ આબેદીન સૈયદના હસ્તે શુભારંભ કરાયો હતો અને તાલીમાર્થીઓને કીટ સહિતનું ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે વિતરણ કરાયું હતું. આ પ્રસંગે નિયામક ઝયનુલ આબેદીન સૈયદેએ ભારત સરકારની આ યોજના તથા તાલીમનું મહત્વ તેમજ સિદ્ધ પોર્ટલ ઉપર રજીસ્ટ્રેશન અને એનસીવીએટી પ્રમાણપત્ર અંગે વિસ્તૃત ચર્ચા કરી લાઈવલીહૂડ સેલ તેમજ તાલીમ પૂર્ણ કર્યા બાદ સ્વરોજગાર અને આત્મનિર્ભરતા માટે સરકારની વિવિધ યોજનાઓ અંગે માહિતી પૂરી પાડી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન તથા આભારવિધિ શાળાના શિક્ષક મુસ્તાકભાઈ પટેલે કર્યું હતું.
કાર્યરત કરીએ છીએ અને એના ભાગરૂપે આપણે એક કેન્દ્ર આપણું આ ટંકારિયાનું પણ સામેલ કરેલું છે અને એના અંદર આપણે આ ત્રીજી બેચ કરી રહ્યા છીએ. ભારત સરકારના નિયમ અનુસાર એક સિદ્ધ પોર્ટલની રચના કરવામાં આવી છે.